ગંગા મૈયા, અને અહીંયા થવાની છે ગંગા આરતી, બહુ મસ્ત એવી. કેદારનાથમાં અમારી દિવાળી થાય એટલે ખરીદી તો કરવી જ પડશે, એટલે છે ને થોડી ઘણી ખરીદી કરી લઈ. અત્યારે અમારા એક મિત્ર મળવા આવ્યા છે, મહિલા મિત્ર, અને અમારા માટે ઠંડુ લઈને આવ્યા છે, ખુદની કંપનીનું છે. ઝઘડો થઈ ગયો. આ બસ છે ને દિલ્હી ઉતારી દીધા અને અમને બીજી ગાડીમાં ટ્રાન્સફર કરે છે. મગજ છે ને મારો કામ નથી કરતો અત્યારે.
अरे यार फ्रेश की बात नहीं है, हम तीन दिन से गाड़ी में Travel कर रहे हैं, पहुंचने का तो रहेगा।
देखो इधर एक्सीडेंट हो गया। અહીંથી છે ને ભાઈ બીજી બસમાં જવાનું છે. સાત વાગે આવી ગયા છે અને અમને રક્ષા કરાવી. હવે આ બસ ક્યાં લઈ જાય ને આમ આ ભાઈ ભેગા થઈ ગયા. કાલુ ના હારે છે આ ભાઈ, અમારે હારે હેરાન થાય છે, એટલે અમે એક હેરાન નથી થતા, બહુ બધા માણસો હેરાન થાય એટલે વાંધો નથી. ફેમિલી, તો અત્યારે અમને છે ને બેહાડી દીધા છે બીજી બસમાં અને હવે છે ને અહીંથી અમે બપોરે પૂગી જાઉં, નકર કાલ સાંજે પૂગવાના હતા, બીજે દી બપોર થઈ ગયો એટલે એટલો અમારો ટાઈમ વેસ્ટ થયો છે. શું કરશું બાકી? તો અત્યારે છે દિલ્હીમાં અને સિદ્ધાર્થભાઈ અમારે હારે છે, એનો આસો હોય તો કાંઈ નહીં. સારું હાલો, હવે ઘડીક છે ને બે છે, બીજું તો શું કરશું, કાંઈ ઓપ્શન જ નથી અમારો. અમારો આખો પ્લાન ચોપટ થઈ જાય અમને. તો એ બે દિવસ વહેલા નીકળે એટલે સારું કહેવાય, નકર દિવાળી નો પૂગે તમે કેદારનાથ. ફેમિલી, હરિદ્વારમાં છે ને અત્યારે હાલે છે સાફ સફાઈ, એટલે અમારે જવાનું હતું ઋષિકેશ, કેમ કે ત્યાં ગંગા સ્નાન થાય નહીં એટલે ત્યાં રોકાવાનું છે ને અમે આવી જશે પૂગવા, આગળ અમારો સ્ટોપ આવી જાય. અને ભાઈ આ ભાઈ અરે યાર હાથ મિલા દો એક બાર યાર, બહુ મજા આવી. આ ભાઈ Uttarakhand ના છે,
मेरे को ब्लॉग में आता नहीं है बोलना, बट भाई को सब्सक्राइब करें और लाइक करें।
તો એને છે ને એકમાં જ બેઠા હતા અમે કેવો ના ને બહુ બધી મજા આવી. बहुत अच्छा लगा आपसे मिलकर, और गुजरात में आओ तो मुझे कॉल करना, ठीक है? और फिर तुम मुझे बुलाना, मैं आऊँगा, हम तीनों जाएंगे एक ट्रिप पे, ठीक है ना?
Uttarakhand में आपका स्वागत है, स्वागत।
આ ભાઈ છે ને દેહરાદૂનથી છે. બહુ બધી મજા આવી અને હવે અમે ઉતરી જઈએ નીચે. પ્રોપર ઋષિકેશમાં નથી આવ્યા એટલે ઋષિકેશ બસ સ્ટેશને જવાનું છે, ત્યાં દર વખતે રોકાઈને ત્યાં જવાનું. તો હા ભાઈ હાલો ભાઈ બેહો હવે, બીજું તો હું.
ફેમિલી પૂગી ગયા આપણે ઋષિકેશ ને ભાઈ દર વખતે રોકાઈ ત્યાં જ રોકાણા, પણ આ વખતે જમી અમારે જે રૂમ જોતી હતી એની ફૂલ હતી, બાકી આવી રૂમ રાખી છે અમારે તો ભાઈ રાત કાઢવાની અહીં. અને તમને વ્યૂ બતાવું ખાલી, આમ આવું કંઈક વ્યૂ છે ભાઈ અમારા હોટલેથી બહુ મસ્ત. અને દર વખતે છે ને ઓલે પર હોય, આ બધું સેપરેટ જ છે. અને હવે છે ને થોડાક ફ્રેશ થઈ જાય ભાઈ, નાવાનો ટાઈમ નથી રહ્યો બસમાં ને બસમાં ફ્રેશ થઈ જાય. બધું અમારે ઠેલા એક્સચેન્જ કરવાના છે, એ બધું એક્સચેન્જ કરી નાખીએ. અને તમે છે ને મસ્ત સિનેમેટિક શોટ એન્જોય કરો. સાંજના જઈએ આપણે મસ્ત ગંગા આરતીમાં ને ગંગા સ્નાનમાં. ચાલો bye bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night.
Family અત્યારે ટાટો પોર થઈ ગયો, જમવાનું બાકી છે, નીચે જઈ પણ અમને ને બીજો રૂમ જોતો તો નહીં મળી ગયો. જો આ રૂમ છે ભાઈ અમારો અને આ છે વ્યૂ. વાહ ભાઈ વાહ. એટલે આ રૂમ જોતો હતો અમારે આ વ્યૂ માટે દર વખતે અહીંયા જ રહી, તો આ બાજુ રૂમ આપી દીધો એવડે લોકો કે અહીંયા રૂમ ખાલી છો તો ત્યાં વી જાવ, તો અહીંયા વી આવ્યા છે. અને હવે જઈએ ભાઈ નીચે. ફેમિલી તો અત્યારે પેલા નીચે આવીને મેં પેલું કામ કર્યું કે ભાઈ કેદારનાથ વાળી જે બસ હતી ને સવારની વહેલા સાડા ચાર વાગ્યાની એ બુક કરી લીધી છે. મતલબમાં પર પર્સનના પાંચસો રૂપિયા છે, તો સાડા ચાર વાગે અમારી બસ અહીંથી નીકળશે.
સોનપ્રયાગ,
સોનપ્રયાગ, સોનપ્રયાગ જાય ત્રિવેણી ઘાટ, ત્રિવેણી ઘાટ ભૂલાઈ જાય છે યાર, ત્રિવેણી ઘાટ કે ફેમિલી ચાલતા ચાલતા પૂગી જશે ભાઈ ત્રિવેણી ઘાટ ને.
ત્રિવેણી ઘાટ.
ત્રિવેણી ઘાટ અહીંયા છે, અહીંયા છે ને ગંગા આરતી થાય મસ્ત. અહીંયા કંઈક પ્રોગ્રામ ને એવું છે. અને અમારા બે ભાઈને છે ને ગંગા સ્નાન કરવાના છે, પણ પ્રોબ્લેમ એવું છે કે અમે બે જ છીએ એટલે દર વખતે સામાનનું ધ્યાન રાખવું પડે, કેમ કે અહીંયા ભાઈ ફ્રોડ બહુ બધા થઈ જાય છે પાછા. એટલે તો છે ને ગંગા સ્નાન કરીએ. આ છે ભાઈ ગંગા મૈયા અને અહીંયા થવાની છે ગંગા આરતી બહુ મસ્ત એવી. પેલા છે ને ગંગા સ્નાન કરી નાખી, ત્યાં છે ને ગંગા આરતી ચાલુ થઈ જાય.
અરે એક ની પાંચ મારી, પણ હવે બહુ ટાઢું પાણી છે, હદબારું ટાઢું પાણી છે. આ વખતેની ઠંડી અત્યારે એવી લાગી ગઈ છે, રાતનો સમય છે પાછો.
ભાઈ જાય છે હવે ગંગા સ્નાન કરવા, બહુ ટાટું પાણી છે. વાહ, ભક્તિ ઓર શક્તિ. જય ગંગા મૈયા, જય સુરત દાદા. વાહ, મારાથી આમ નહીં થયું ભાઈ, મને લાગે છે બહુ ઠંડી. આ જો કહું ને તો આ પાણી આમ બરફ થવામાં થોડીક જ વાર છે, એટલું ઠંડુ પાણી છે. જય ગંગા મૈયા. ટાઢો લાગે બહુ બહુ, હકીકત કહું ને તો બહુ બધું ઠંડુ પાણી છે, પણ હવે ડૂબકી તો મારવી જ પડશે ગંગા મૈયામાં. કહેવાય છે કે ભાઈ પાપ ધોવાય તો પાપ ધોઈ નાખી.
જય ગંગામાં. ફેમિલી તો અત્યારે હવે છે ને ભાઈ ગંગા આરતી પૂરી થવા આવી છે. ટ્રાફિક થઈ ગયું ભાઈ, ટ્રાફિક. હાલો આ વટાઈમ હે કે ફેમિલી તો દિવાળીની ખરીદી તો કરવી જ પડશે, કેમ કે ભાઈ કેદારનાથ આ વખતે દિવાળી થાય તો થોડાક ફટાકડા લેવા પડશે ને. હે તો દાડમ ને એવું થોડું ઘણું લઈ જાય.
ફટાકડા તો ફોડવાના ઓ વાલા.
બહુ સ્પેશિયલ નહીં બોલના ભૈયા, ये बहुत महंगा.
स्पेशल है ये कितने वाला है?
दो हजार.
अठासी सौ अट्ठाईस इधर से चलेगा ये यहाँ ये बाईस सौ रुपये।
कितने दो कितने प्राइस कितना प्राइस है इसका? हाँ बाईस सौ का नहीं, हमको सिर्फ पाँच
कितने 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 फूटेंगे उसमें? ये आधा घंटा तक चलेगा।
અડધી કલાક હાલશે એમ કે. આ અહીંયા વિશ્વાસ ન કરીએ. ફેમિલી તો ને થોડાક ફટાકડા ને એવું લેવું છે ભાઈ, કેમ કે ભાઈ કેદારનાથ ખાસ દિવાળી થવાની છે આપણે. એ ક્યાં હે ભૈયા?
वो है ए के सैतालीस का सिस्टम। नहीं नहीं नहीं,
કેદારનાથમાં અમારી દિવાળી થાય એટલે ખરીદી તો કરવી જ પડશે, એટલે છે ને થોડી ઘણી ખરીદી કરી લઈ, આ નથી લેવાનું. અને ભાઈ નાનપણમાં છે ને હા બહુ પડ્યા હો આપણે સાંદલિયા. ચાલો ભાઈ ખરીદી થઈ ગઈ છે આપણે ફટાકડાની, થોડાક કમતા ફટાકડા લીધા છે. ફેમિલી મસ્ત ફટાકડાની ખરીદી કરી લીધી ભાઈ. અને હવે છે ને ભૂખ લાગી છે એટલે ગયા વખતે અહીંયા આવ્યા હતા જમવા, અહીંયા બહુ બધી મજા આવી હતી. તો હવે છે ને થોડુંક મસ્ત એવું જમી લઈ, ભૂખ લાગી ગઈ છે ભાઈ. આજ સવાર દીનું શું કે સવારે જે નાસ્તો કર્યો એ જ, બાકી કાંઈ ટેમ રહો નથી ખાવાનો. હું એડિટિંગ કરતો હતો એટલે જરાય ટેમ નથી રહ્યો. હવે છે ને ખાઈ લઈએ. ફેમિલી મસ્ત જમી લીધું ને અત્યારે અમારા એક મિત્ર મળવા આવ્યા છે, મહિલા મિત્ર, અને અમારા માટે ઠંડુ લઈને આવ્યા છે, ખુદની કંપનીનું છે અને આપણે સુરતથી જ છે. ઓલે વખતે અમને મળ્યા હતા અને આ વખતે પાછા આવ્યા છે મળવા, તો આ સ્પેશિયલ ઠંડુ લઈને આવ્યા છે ને ખુદની કંપનીનું છે. ખોલી ગયો, આમાં ખોલતા નથી આવડતું અમને. ઠેક ઢાંકણા વાળું જ છે એમ ને. મેં કીધું આ ઓલું અપના ટાઈપ હશે.
હા,
તો કઈ કંપનીનું છે તમારી?
સત્વમ ગ્રીન્સ.
વાહ, તો અહીંયા શું વેચો તમે?
Healthy food, salad salad અને કોઈ બોડીમાં રોગ હોય તો એને લગતા ફૂડ.
health salad. વાહ વાહ, ઠંડુ લઈને આવ્યા છે ખુદની કંપનીનું, તો પી લઈ.
યસ.
એકદમ ફ્રેશ, મસ્ત છે. ઝઘડો થઈ ગયો. ફેમિલી રૂમે આવતા રહ્યા, અત્યારે વાગી જશે સાડા અગિયાર. ઘડીક વાર આમ આંટો મારવા ગયા હતા ઠંડુ ખાવા, અને અત્યારે હું આવતો રહું છું પાછો રૂમે. અને આ ભાઈ જો પાકી ગયા છે, હુઈ ગયા છે. કેમ કે છે ને ભાઈ સવારમાં સાડા ચારની બસ છે એટલે વહેલા ઊભું થવું પડશે. ત્રણ વાગે ઊભા થવું ત્યારે થાય. હજી હું બ્લોગ એડિટ કરી, મિની બ્લોગ એડિટ કરી, વોઇસ ઓવર કરી ત્યાં એક એક જેવું વાગી જાય. પછી એવું તો સાડા ત્રણે તો ઊભું થવાનું, ત્રણ વાગે જેવું ઊભું થવું પડશે. એટલે કાલ હવે ક્યારે પૂગી અને કેદારનાથનો ટ્રેક ક્યારે ચાલુ થાય ને ક્યારે પૂગી, હા સુધીમાં ગમે એમ થાય કાલે પૂગવાનું પ્લાન છે. બાકી તો યાર બહુ બધી મજા આવી ગયા હતા, અહીંયા પૂગી થઈ ગયા ફાઇનલી. બસમાં થોડાક હેરાન થઈ ગયા હતા, બાકી તો કાંઈ વાંધો નથી આવ્યો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હાલો મસ્ત કેદારનાથ જવાની દિવાળી કરો. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ નોકરી કરી નાખો ને કમેન્ટ કરજો બધા. Bye bye.